ગુજરાતમાં વરસેલા ભારે વરસાદને લઈ અને ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ સરકાર અને વહીવટી તંત્ર પર સાધ્યું નિશાન. વસોયાએ કહ્યું કે સરકાર સબ સલામતના દાવાઓ કરી રહી છે. સરકારના સબ સલામતના દાવાઓ વચ્ચે સ્થિતિ કંઈક અલગ છે. વહીવટી તંત્રની બેદરકારીને કારણે ભારે વરસાદને કારણે અનેક લોકોને હાલાકી. Story report by Kaushal Solanki.
સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર અતિથી અતિ ભારે વરસાદ પડવાને કારણે રોડ રસ્તાઓ ધોવાણા છે, ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, વીજ પુરવઠો ખોરવાણો છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.